નમસ્કાર, જય હિન્દ મિત્રો. સ્નેહજ્યોત ફાઉન્ડેશન દ્વારા સંચાલિત Snehjyot Educationમાં સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે શરૂઆત કરી છે ઓડિયો લેક્ચરની અને એમાં પણ આપણે CCEનો જે સિલેબસ પ્રમાણે જે આગળ વધી રહ્યા છીએ અને ગુજરાતી વ્યાકરણ એનો જે વિશેષ જે ભાગ રૂઢિપ્રયોગો, આપણે અગાઉ એક લેક્ચર આપણે રેકોર્ડ કરી ચૂક્યા છીએ. આજે રૂઢિપ્રયોગ ભાગ બે એ આજે આપણે સાંભળવાનું છે. તો મિત્રો, આજે જે આપણે રૂઢિપ્રયોગો જે લઈને આવ્યા છીએ તે GCERT જે નવી પાઠ્યપુસ્તકો જે આવી છે, તો મિત્રો એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો તમારે તો મિત્રો બસ ઇયરફોન લગાવી દેવાનું છે અને શાંતિથી સાંભળવાનું છે. તો આપણે શરૂઆત કરીએ મિત્રો કે GCERT નવી પાઠ્યપુસ્તક પ્રમાણેના રૂઢિપ્રયોગો. તો પહેલો જ મિત્રો રૂઢિપ્રયોગ છે કે મન મારીને બેસી રહેવું, તો મનની ઈચ્છાને દબાવી રાખવી, રસ્તો ન દેખાવો, કોઈ ઉકેલ ન મળવો, આંખમાં જળજળિયા આવવા એટલે કે આંખમાં આંસુ આવવા, આંખ વાળી લેવી, દુઃખી હૃદયે વિદાય લેવી, ખાતર પાડવું એટલે કે ચોરી કરવી, દૂધે ધોયેલું એટલે કે વિશ્વાસપાત્ર, આંખ ફરી જવી, ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી, પાણી ફેરવવું એટલે કે આબરૂ કાઢવી, આંખ બતાવવી, ગુસ્સો પ્રગટ કરવો, ભારે હૈયે એટલે કે મિત્રો દુઃખી હૃદયે, બની જવું એટલે કે છેતરાઈ જવું, રજા લેવી એટલે કે વિદાય થવા પરવાનગી લેવી, ભાન કરાવવું, સાચી સમજ આપવી, ઝડતી લેવરાવવી એટલે કે જાંચ કે તપાસ કરાવવી, વડના વાંદરા ઉતારવા, બહુ જ તોફાની હોવું, નિશાન ચૂકી જવું, ધાર્યું નિશાન પાર ન પડવું, આંખ ફાટવી એટલે કે મિત્રો ગુસ્સે થવું, ઝેડવા માંડવું એટલે કે હલાવવા માંડવું, મોતને ઘાટ ઉતારી દેવું એટલે કે મારી નાખવું, મોખરે રહેવું, આગળ રહેવું, સક્રિય રહેવું. મિત્રો મોખરે રહેવું એટલે કે આગળ રહેવું, સક્રિય રહેવું, ઢીલા પડવું એટલે કે નરમ થવું, આનાકાની કરવી એટલે કે હા ના કરવી, બોલ ઉપાડી લેવો એટલે કે પડકાર ઝીલી લેવો, વાતાવરણ ખીલી ઉઠવું, વાતાવરણ જીવંત બની જવું, લોહી પાણી એક કરવા એટલે કે પુષ્કળ મહેનત કરવી, લોહી પાણી એક કરવા એટલે કે પુષ્કળ મહેનત કરવી, ડૂકી જવું એટલે કે ખલાસ થઈ જવું, ડૂકી જવું એટલે ખલાસ થઈ જવું, ભેલાણ કરવું, ખેતરમાં ઢોર ઢાંખર દ્વારા થતું પાકનું નુકસાન. મિત્રો ભેલાણ કરવું એટલે કે ખેતરમાં ઢોર ઢાંખર દ્વારા જે થતું નુકસાન છે એને કહેવાય ભેલાણ કરવું. ગદગદ થઈ જવું એટલે કે ખુશ ખુશ થઈ જવું અથવા તો ગળગળા થઈ જવું.
બાવડાના બળથી એટલે કે જાત મહેનતથી. બેઠા બેઠા ખાવું એટલે કે શ્રમ કર્યા વિના અથવા તો નિરાંતે ભરપેટ અથવા તો ઉપભોગ કરવો. નિસાસો નાખવો એટલે કે આહ નાખવી. નિસાસો નાખવું એટલે આહ નાખવી. પેટનો ખાડો પૂરવો એટલે કે જીવન નિર્વાહ કરવો. પેટનો ખાડો પૂરવો, જીવન નિર્વાહ કરવો. સ્વપ્ન ફળવું એટલે કે ઈચ્છા પૂરી થવી. ઉડીને આંખે વળગવું. ઉડીને આંખે વળગવું એટલે કે તરત ધ્યાન પર આવવું. રાંગ વાળવી એટલે કે સવારી કરવી. રાંગ વાળવી, સહારી કરવી, સવારી કરવી. મન ઠરવું એટલે કે સંતોષ થવો. મન ઠરવું, સંતોષ થવો. કાન સોરીને દોઢે ચડાવવું. કાન સોરીને દોઢે ચડાવવું એટલે કે સતર્ક થઈ જવું. ઘોડાને ઘેર હોવું એટલે કે ખૂબ નજીક હોવું. ઘોડાને ઘેર હોવું એટલે કે ખૂબ નજીક હોવું. મિજાજ તરડાવવો એટલે કે અભિમાન કરવું. મિજાજ તરડાવવો એટલે કે અભિમાન કરવું. ફાટી આંખે જોઈ રહેવું એટલે કે અચંબા કે વિસ્મય સાથે જોવું. ફાટી આંખે જોઈ રહેવું એટલે કે અચંબા કે વિસ્મય સાથે જોવું. પડ્યો બોલ ઝીલવો એટલે કે આજ્ઞાનું પાલન કરવું. પડ્યો બોલ ઝીલવો એટલે કે આજ્ઞાનું પાલન કરવું. પગે આંખો ફૂટવી એટલે કે ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. પગે આંખો ફૂટવી એટલે કે ખૂબ ઉત્સાહમાં આવી જવું. લોઢાના ચણા ચાવવા એટલે કે અત્યંત મુશ્કેલ કામ કરવું. લોઢાના ચણા ચાવવા એટલે કે અત્યંત મુશ્કેલ કામ કરવું. આકાશ પાતાળ એક કરવા એટલે કે ખૂબ જ મહેનત કરવી. આકાશ પાતાળ એક કરવા એટલે કે ખૂબ જ મહેનત કરવી. છાતી ચાલવી એટલે કે હિંમત હોવી. છાતી ચાલવી એટલે કે હિંમત હોવી. મોં પડી જવું એટલે કે શર્મિંદુ થઈ જવું. મોં પડી જવું એટલે કે શર્મિંદુ થઈ જવું. જળજળિયા આવવા એટલે કે આંખમાં આંસુ આવી જવા. જળજળિયા આવવા એટલે આંખમાં આંસુ આવી જવા. નિઃશબ્દ બની જવું એટલે કે શાંત થઈ જવું. નિઃશબ્દ થઈ જવું, શાંત થઈ જવું. જોતરાઈ જવું એટલે કે કામ ચોરી વિના કામે લાગવું. જોતરાઈ જવું એટલે કે કામ ચોરી વિના કામે લાગવું. આત્મા રેડી દેવો એટલે કે પૂરેપૂરી લગનથી કામ કરવું. આત્મા રેડી દેવો, પૂરેપૂરી લગનથી કામે લાગવું. માથે ઉપાડી લેવું એટલે કે જવાબદારી લેવી. માથે ઉપાડી લેવું એટલે કે જવાબદારી લેવી. ઉચાળા ભરવા એટલે કે ઘર બહાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું. ઉચાળા ભરવા, ઘર બહાર ખાલી કરીને નીકળી જવું અથવા તો કે ભાગવું.
બે પાંદડે થવું એટલે કે સુખી સંપન્ન થવું. બે પાંદડે થવું, સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા એટલે કે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મિત્રો, બહુ જ મહત્વનો રૂઢિપ્રયોગ છે કે નેવાના પાણીએ હાથ ધોવા એટલે કે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. મિત્રો, આવી જ એક કહેવત છે કે મીઠા ઝાડના મૂળિયા કાઢવા. આ એક કહેવત છે કે મીઠા ઝાડના મૂળિયા કાઢવા. તો મિત્રો, એનો અર્થ પણ કંઈક આવો જ થાય છે કે ભલા માણસનું એટલી હદે એનો ઉપયોગ કરવો કે જ્યાં સુધી એનું નુકસાન ના થાય. તો મિત્રો, આ પણ એના જેવું જ કંઈક છે. મનમાં ગાંઠ વાળવી એટલે કે નક્કી કરવું. ફાટીને ધુમાડે જવું એટલે કે બહુ છકી જવું. ફાટીને ધુમાડે જવું એટલે કે બહુ છકી જવું. બીજું મિત્રો, આગળ આપણે જોઈએ તો કે અક્કલનું તાળું ઉઘડવું એટલે કે બુદ્ધિ આવવી. દાડો બગડવો એટલે કે ન ધાર્યું હોય તેવું થવું. પછી આગળ વધીએ તો ભાઈ કે લાલ પીળા થઈ જવું એટલે કે ખૂબ ગુસ્સે થવું. મેળો જામવો એટલે કે ઘણા માણસોનું એકઠા થવું તે. મૂછ મરડવી એટલે કે અભિમાન કે સુરાતન બતાવવું. માથે કરવું એટલે કે અઘટિત વર્તન દ્વારા લોકોને વ્યાકુળ કરવા. પછી મિત્રો, એક બહુ જ મહત્વનો રૂઢિપ્રયોગ છે કે પોરો ખાવો એટલે કે આરામ લેવો. પોરો ખાવો એટલે આરામ લેવો. પૂંઠ વાળવી એટલે કે પાછા વળીને જોવું. પૂંઠ વાળવી એટલે કે પાછા વળીને જોવું. પછી આગળ જોઈએ તો ભાઈ ટાપસી પૂરવી એટલે કે ચાલતી વાતને ટેકો આપવો. ટાપસી પૂરવી એટલે ચાલતી વાતને ટેકો આપવો. પાટી મિલાવવી એટલે કે દોડાવવું. પાટી મિલાવવી એટલે કે દોડાવવું. પસીનામાં રેબઝેબ થઈ જવું એટલે કે પરસેવે લથબથ થઈ જવું. માઝા મૂકવી એટલે કે મર્યાદા ત્યજી દેવી. માઝા મૂકવી એટલે મર્યાદા ત્યજી દેવી. ખાલી ઘોડા દોડાવવા એટલે કે નકામા વિચારો કરવા. ખાલી ઘોડા દોડાવવા, નકામા વિચારો કરવા. જીભના ઝપાટા મારવા એટલે કે ગપ્પા મારવા. જીભના ઝપાટા મારવા એટલે કે ગપ્પા મારવા. આ પાકે પેલી પા એટલે કે કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર રહેવું. આ પા કે પેલી પા, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર રહેવું.
ઉમેદ બર ન આવવી. ઉમેદ બર ન આવવી એટલે કે આશા સફળ ન થવી, ઈચ્છા પ્રમાણે પરિણામ ન આવવું એમ પણ કહી શકાય. શાખ જામવી એટલે કે પ્રતિષ્ઠા ઊભી થવી. શાખ જામવી એટલે કે પ્રતિષ્ઠા ઊભી થવી. સળક થઈ જવું એટલે કે આશ્ચર્ય મૂઢ થઈ જવું. સળક થઈ જવું, આશ્ચર્ય મૂઢ થઈ જવું. મેણું મારવું એટલે કે કડવા શબ્દો કહેવા. મેણું મારવું એટલે કે કડવા શબ્દો કહેવા. ઢૂકવા ન દેવું એટલે કે નજીક આવવા ન દેવું. ઢૂકવા ન દેવું, નજીક આવવા ન દેવું. ઘરનો મોભ તૂટી પડવો એટલે કે ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ થવું. ઘરનો મોભ તૂટી પડવો એટલે કે ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ થવું. અવાજ તરડાઈ જવો એટલે કે ગદગદિત થઈ જવું. અવાજ તરડાઈ જવો એટલે કે ગદગદિત થઈ જવું. નિકંદન કાઢવું એટલે કે જળમૂળમાંથી નાશ કરવો. નિકંદન કાઢવું, જળમૂળમાંથી નાશ કરવો. વાદળ જેવું મન કરવું એટલે કે હળવા ફૂલ થઈ જવું, પ્રસન્ન બની જવું. પછી મિત્રો ગાંધીજીનો એક આપણે પાઠ ભણ્યા હતા હાઈસ્કૂલમાં, એની અંદર એક આ રૂઢિપ્રયોગ આવતો હતો કે પાકા ઘડે કાંઠા ન ચડે. પાકા ઘડે કાંઠા ન ચડે એટલે કે યોગ્ય સમયે જે કરવાનું હોય એ ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ નીવડે. પાકા ઘડે કાંઠા ન ચડે એટલે કે યોગ્ય સમયે જે કરવાનું હોય એ ન કરીએ તો પછી પ્રયત્ન વ્યર્થ નીવડે. ગેડ બેસવી એટલે કે મનમાં ગોઠવવું. ગેડ બેસવી, મનમાં ગોઠવવું. ખૂંટો બેસાડવો એટલે કે પાયો નાખવો. ખૂંટો બેસાડવો એટલે કે પાયો નાખવો. ખાતર પડવું એટલે કે ચોરી થવી. ખાતર પડવું એટલે કે ચોરી થવી. જીવ સટોસટનો જંગ ખેલવો. જીવ સટોસટનો જંગ ખેલવો એટલે કે જીવન મરણની લડાઈ કરવી. જીવન મરણની લડાઈ કરવી. લક્ષ્મીની છોડો ઉછળવી એટલે કે પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. લક્ષ્મીની છોડો ઉછળવી એટલે કે પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. જીવ પરોવી દેવો. જીવ પરોવી દેવો એટલે કે એક ચિત્ત થઈ જવું. જીવ પરોવી દેવો એટલે કે એક ચિત્ત થઈ જવું. વેતરણમાં પડવું એટલે કે જોઈતી ગોઠવણ કરવી. વેતરણમાં પડવું એટલે કે જોઈતી ગોઠવણ કરવી. દુકાળમાં અધિક માસ એટલે કે ખરાબ વખતમાં વળી વધારો થવો. ખરાબ વખતમાં વળી વધારો થવો એટલે કે દુકાળમાં અધિક માસ.
સોગઠી મારવી એટલે કે કામ સાંધી લેવું. સોગઠી મારવી એટલે કે કામ સાંધી લેવું. ઓશિયાળું મોઢું થવું એટલે કે શર્મિંદી શર્મિંદગી અનુભવવી. ઓશિયાળું મોઢું થવું એટલે કે શર્મિંદગી અનુભવવી. નસીબ આડેનું પાંદડું ફરવું એટલે કે માઠા દિવસો દૂર થવા, એટલે કે સારો સમય શરૂ થવો. દૂધમાં સાકરની જેમ ભળી જવું એટલે કે સારી પેઠે હળી મળી જવું. દૂધમાં સાકરની જેમ ભળી જવું એટલે કે સારી પેઠે હળી મળી જવું. ઝબકાર થવો. ઝબકાર થવો એટલે ખ્યાલ આવવો. સૂર પૂરવો એટલે કે હામાં હા કહેવી. સૂર પૂરવો, હામાં હા કહેવી. સાત ખોટનો દીકરો હોવો એટલે કે ખૂબ લાડકો, એકનો એક દીકરો હોવો. સાત ખોટનો દીકરો હોવો, ખૂબ લાડકો એટલે કે એકનો એક દીકરો હોવો. કળ વળવી એટલે કે નિરાંત થવી. કળ વળવી એટલે કે નિરાંત થવી. વાટકીનું શિરામણ હોવું એટલે કે ઓછી આવકવાળું. વાટકીનું શિરામણ હોવું એટલે કે ખૂબ ઓછી આવકવાળું. ચીંથરા ફાડવા એટલે કે નકામી કે આડી વાત કરવી. ચીંથરા ફાડવા, નકામી કે આડી વાત કરવી. ચડે ભરાવું. ચડે ભરાવું એટલે કે જીદ ઉપર આવવું. ચડે ભરાવવું એટલે કે જીદ ઉપર આવવું. બાસ્તા જેવું એટલે કે ખૂબ ધોળું અને સ્વચ્છ. બાસ્તા જેવું એટલે કે ખૂબ ધોળું અને સ્વચ્છ. તાલાવેલી લાગવી એટલે કે આતુરતા, ચટપટી. તાલાવેલી લાગવી એટલે કે આતુરતા, ચટપટી. મન ભીંતોમાં ભમવું એટલે કે મન કોઈ જગ્યાએ સ્થિર ન હોવું. મન ભીંતોમાં ભમવું એટલે કે મન કોઈ જગ્યાએ સ્થિર ન હોવું. માત કરવું એટલે કે હરાવવું. માત કરવું એટલે કે હરાવવું. મોંમાં આંગળા નાખીને બોલાવવું એટલે કે પરાણે બોલાવવું. મોંમાં આંગળા નાખીને બોલાવવું એટલે કે પરાણે બોલાવવું. આંખ આડા કાન કરવા એટલે કે વાત ધ્યાનમાં ન લેવી. આંખ આડા કાન કરવા એટલે કે વાત ધ્યાનમાં ન લેવી. આડું જોઈ લેવું એટલે કે અણગમો બતાવવો. આડું જોઈ લેવું એટલે કે અણગમો બતાવવો.
બે હાથે આરતી ઉતારવી એટલે કે મહેરબાની કરવી. બે હાથે આરતી ઉતારવી એટલે કે મહેરબાની કરવી. જીવ લઈને નાસવું એટલે કે જીવ બચાવવા ઘણી જ ઉતાવળે દોડવું. ચૂ કે ચા ન થવું એટલે કે કંઈ પણ ન બોલવું, સાવ ચૂપ થઈ જવું. હાજા ગગડી જવા એટલે કે બીકથી થથરી જવું. હાજા ગગડી જવા એટલે કે બીકથી થથરી જવું. જીવ પડીકે બંધાવો, ભારે ચિંતા થવી. જીવ પડીકે બંધાવો, ભારે ચિંતા થવી. ભોંયમાં પેસી જવાનું મન થવું એટલે કે ખૂબ શરમાવું, લાજવું. બીજા અર્થમાં મિત્રો શું કહેવાય? લાજવું. ભોંયમાં પેસી જવાનું મન થવું એટલે કે ખૂબ શરમાવું અથવા તો લાજવું. બાવાના બેય બગડવા એટલે કે બંને બાજુનું નુકસાન થવું. બાવાના બેય બગડવા એટલે કે બંને બાજુનું નુકસાન થવું. ઊંટ મારવું પડે એવી તરસ લાગવી, ખૂબ જ તરસ લાગવી, ખૂબ જ તરસ લાગવી. સોદરી વળવી એટલે કે સંતોષ થવો, તૃપ્તિ થવી. સદભાગ્ય સાંપડવું એટલે કે પુણ્ય કાર્ય મળવું. સદભાગ્ય સાંપડવું એટલે કે પુણ્ય કામ કાર્ય મળવું. તેડી લાવવું એટલે કે બોલાવી લાવવું. તેડી લાવવું એટલે કે બોલાવી લાવવું. હરખ પદુડા થઈ જવું એટલે કે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. હરખ પદુડા થઈ જવું એટલે કે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. હૈયું ભરાઈ આવવું એટલે કે દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. હૈયું ભરાઈ આવવું એટલે કે દુઃખ કે લાગણીથી રડું રડું થઈ જવું. ગોઠી જવું એટલે કે ફાવટ આવવી. ગોઠી જવું એટલે કે ફાવટ આવવી. પનારે પડવું એટલે કે માથે પડવું. ફરજિયાતપણે સંબંધમાં રાખવું પડે તેવી અવસ્થા. પનારે પડવું એટલે કે માથે પડવું. ડીંગ થઈ જવું એટલે કે આશ્ચર્યચકિત થઈ જવું. ડીંગ થઈ જવું એટલે પણ મિત્રો આશ્ચર્યચકિત થઈ જવું. આભા બની જવું એટલે કે દંગ રહી જવું. આભા બની જવું એટલે દંગ રહી જવું. મિત્રો આશ્ચર્યચકિત થઈ જવું પણ કહી શકાય. વાતોના ગાડા ભરવા એટલે કે અતિશય વાતો કરવી. વાતોના ગાડા ભરવા એટલે કે અતિશય વાતો કરવી. તાળી લાગવી એટલે કે એકતાન થવું. તાળી લાગવી એટલે કે એકતાન થવું.
નામને રૂપ મિથ્યા કરવું એટલે કે નિર્મોહી થઈને જીવવું. નામને રૂપ મિથ્યા કરવું એટલે કે નિર્મોહી થઈને જીવવું. તુરિયાનો તાર જાગી ઉઠવો. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો. તો મિત્રો, અહીંયા આપણે રાખીએ છીએ. હજુ પણ આપણે GCERTના સિલેબસ પ્રમાણે, એટલે કે નવી પાઠ્યપુસ્તક પ્રમાણે હજુ ઘણા રૂઢિપ્રયોગો છે. તો હજુ પણ મિત્રો આપણે ભાગ ત્રણ અને ચાર બનવાની સંભાવના છે. તો મિત્રો, અહીંયા રાખીએ અને આશા રાખું છું કે તમને મિત્રો આ જે નવી લેક્ચર સિરીઝ ચાલુ કરી છે, ઓડિયો ઓડિયો લેક્ચર, એ તમને લોકોને પસંદ આવ્યો હશે. તો મિત્રો, તમારા મિત્રોને શેર કરો, જે પણ મિત્રો CCEની જે એક્ઝામ આપવાના છે તો એ લોકો માટે મિત્રો આ બહુ જ લાભકારી છે. તો અને જો આપ આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો લાઈક કરો અને મિત્રો ભૂલ્યા વિના તમારા બીજા મિત્રોને પણ હેલ્પ કરો વિડીયોની લિંકને શેર કરીને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.